Dahod જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકા માટે કિરણ ખાબડ યુથ આઇકોન દ્વારા પ્રસ્તુત ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભારંભ થયો છે. યુવા નેતા કિરણ ખાબડ દ્વારા રિબિન કાપીને ટુર્નામેન્ટની શરૂઆત કરાવી હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટ ઓક્શન પદ્ધતિ દ્વારા આયોજન કરાયું છે, જેમાં કુલ 10 ટીમોના 160 ખેલાડીઓએ ભાગ લીધો છે. કિરણ ખાબડ દ્વારા જણાવ્યું કે યુવાનોને કયા પણ જરૂર હશે તેઓ તેઓની પડખે ઊભા રહેશે.
રમતગમતના મેદાનની અંદર આજના તબક્કે હું બાબા સાહેબનો આભાર પણ માનીશ કે એમને એક જ ફોન કર્યો હતો કે તમારા ગ્રાઉન્ડની જરૂર છે અને એમને તરત જ હા પાડી દીધી. કાલે જ મેં એમને ફોન કર્યો હતો કે અમારા છોકરાઓને રમવા માટે જ્યારે મેદાનની જરૂર છે, તો એક જ ફોનની અંદર બાબા સાહેબે આપણને હા પાડી અને એમનો પણ આપણે આજના તબક્કે આભાર માનીએ છીએ મિત્રો, કે એમને આ ગ્રાઉન્ડ આપણા માટે આપ્યું છે.
ફૈઝાન મફત, Divyang News, Devgadh Bariya, Dahod.